અમારે ભણતરનો સમય છે. મોદી સાહેબ કહે છે બેટી બચાવો એન્ડ બેટી પઢાઓ.
બેટી બચાવો.
આવી સ્થિતિમાં બેટીઓ આજે રોડ પર રખડી રહી છે એવું કહીએ ને તો ચાલે. બેટીઓ હવે રોડ પર રખડી રહી છે, ભણવાની તો મોટી વાત છે, અમારી કોઈ સેફટી જ નથી. આમ ના આમ રોડ પર ઊંઘી રહ્યા છીએ આજ ચાર ચાર દિવસ
પણ તમારે અહીંયા રોડ ઉપર ઊંઘવાનું કારણ શું?
કારણ એવું છે કે અમારા મકાનો પડી ગયા છે. અને
શેના લીધે, શેનાથી પડી ગયા?
શાના લીધે પડ્યા? એ લોકો કહે છે તમારે ડેમોલેશન છે.
કોણ કહે છે એવું?
એવી સરકાર કહી રહ્યા છે કે તમે જે છો તે દબાણમાં છો, તમે દબાણમાં રહી રહ્યા છો. તો અમારું દબાણ થયું કેવી રીતે? અમારી આજે ચાર ચાર પેઢીઓ અહીં વીતી ગઈ. અમારા ઘરડા માણસો અહીંયા હજી પણ જીવી રહ્યા છે, જે 100 100 ને 90 90 વર્ષના થવાન થઈ ગયા છે, છતાં પણ હજી પણ એ અહીંયા જીવી રહ્યા છે. અમારા
તમે અહીંયા બેઠા છો એના અનુસંધાને બેઠા છો કે ભાઈ અમને ન્યાય મળે, પોતાનું ઘરનું ઘર મળે. સાચી વાત કે ખોટી વાત?
હા, અમારી સાચી વાત છે કે અમે એક જ માંગણી કરી રહ્યા છીએ. પહેલા પણ અમારી એક જ માંગણી હતી, આજે પણ એક જ માંગણી છે કે અમને અમારા ઘરના બદલે ઘર મળવું જોઈએ અને અમારી ગાયો ભેંસો ઊભી રહે એ રીતે અમને વાડાઓની જગ્યા મળવી જોઈએ અને અમને જેવું અમારું ઘર હતું એવું ને એવું ઘર બીજી જગ્યા અમને સારી જગ્યામાં મળવું જોઈએ. એટલી વ્યવસ્થા અમારી સરકાર જોડે કરાવી છે અને સરકાર કરશે.
કરશે. અને જો ન કરે સરકારને, તમને કોઈ પણ જાતની સરકાર મદદ ન કરે આગળ શું કરશો?
તો તમે શું કરશો?
જો અમને સરકાર મદદ નહીં કરે તો પછી અમે અમારા આગળના પગલાં ઉઠાવશું, કેમ કે અમે ડરીને બેસી નહીં રહીએ.
ઓકે, ધન્યવાદ.